ખેડૂત મિત્રો નમસ્કાર. આ બાજુ મેં રાસાયણિક ખાતર વાપરેલું છે, જેવા કે ડીએપી, પોટાશ, એનપીકે, અને આ બાજુ મેં ફક્ત ખાલી ભૂમિજા ઓર્ગેનિક ખોર જ વાપરેલું છે.
તમને શું પરિણામ મળ્યું તમે ખેડૂતોને જણાવજો.
સારું છે એકદમ. અહીંયા હા ડિફરન્ટ ઘણું લાગે છે. એની ગ્રીનરી બજારમાં જાય એટલે એને વેપારી દસ વીસ રૂપિયા આપણે પ્લસ થઈ વેચાય છે. દૂરથી જોઈએ ને તો એ ખબર પડે ભાઈ આમાં ગ્રીનરી કરો, આ કે વસ્તુ આમ લાગે છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, ભારત કિસાન કિસાન કાર્યક્રમમાં આજે એક નવા વિસ્તારમાં આપણે આવ્યા છીએ.
નમસ્કાર.
આપણે જાણીશું કે જે ખેડૂત મિત્રે પોતાના પાકમાં, કુબીના પાકમાં જે ભૂમિજા ઓર્ગેનિક ખાતર વાપર્યું તેમને કેવું પરિણામ મળ્યું. નમસ્કાર સાહેબ, તમારું આખું નામ કહેજો, ગામ કહેજો, જિલ્લો અને તાલુકો કહેજો.
નમસ્કાર. પટેલ હિતેશકુમાર બળદેવભાઈ પટેલ, ગામ ગરકન, તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા.
બરોબર. હિતેશભાઈ, તમે કેટલા વર્ષથી એ કુબી ફ્લાવરની આ ગામમાં ખેતી કરો છો તમે?
હું કોબી ફ્લાવર તો લગભગ દસ પંદર વર્ષથી હું આવું છું.
ઓકે, તો આ વખતે જે તમે ભૂમિજા ખાતરનો ઉપયોગ કર્યો હિતેશભાઈ, તો ક્યારે તમે કર્યો તો કેટલી બેગનો ઉપયોગ કર્યો હતો?
મેં એમાં આઠ બેગ નાખી હતી, લગભગ સવા વીઘા આસપાસ જેવું છે.
ઓકે, તો એક એ વખતે છોડ કેવડા હતા એમ એ વખતે તમે કર્યો તો?
એ લગભગ આપણે પહેલાં ગોટબોટ નાખી, ચોપ્યા પછી નાખી દીધું તમે.
બરોબર છે. એટલે હિતેશભાઈ, તમને જે ડિફરન્સ લાગ્યો કે ભાઈ તમે કેવી રીતે એને વાપર્યું છે, એક બાજુ વાપર્યું છે, બીજી બાજુ શું વાપર્યું, તમે થોડુંક સમજાવજો ખેડૂત મિત્રોને.
મેં મેં એક બાજુ રાસાયણિક વાપર્યું છે અને એક બાજુ આપણે ભૂમિજા ઓર્ગેનિક વાપર્યું છે.
બરોબર બરોબર
એમાં આપણે દૂરથી જોઈએ ને તો એ ખબર પડે ભાઈ આમાં ગ્રીનરી કરો, આ કે વસ્તુ આમ લાગે છે, ગ્રીનરી દરાની કરો.
બરોબર છે. તો હિતેશભાઈ, તમે જે વાત કરી કે એક બાજુ તમે રાસાયણિક ખાતર વાપર્યું અને બીજી બાજુ ભૂમિજા ઓર્ગેનિક ખાતર વાપર્યું, બરોબર?
હા,
તો રાસાયણિક ખાતર તમે કેટલું વાપર્યું હતું, કયું કયું વાપર્યું હતું?
એમાં મેં રાસાયણ ડીએપી ગણો, એનપીકે ગણો, પોટાશ ગણો,
બરોબર
અને એમાં ખાલી આપણે ખાલી ભૂમિજા જ વાપર્યું છે.
બરોબર. અને એક બાજુ એકલું ભૂમિજા તમે વાપર્યું છે અને એક બાજુ રાસાયણિક ખાતર વાપર્યું છે, તમને શું પરિણામ મળ્યું તમે ખેડૂતોને જણાવજો.
હા, એ હા સારું છે એકદમ. અહીંયા હા ડિફરન્ટ ઘણું લાગે છે. એની ગ્રીનરી બજારમાં જાય એટલે એને વેપારી દસ વીસ રૂપિયા આપણે પ્લસ થઈ વેચાય છે.
બરોબર છે. એ આપણને ડિફરન્સ પડે છે ને ગ્રીનરીમાં આપણે જોઈ શકીએ છીએ.
ડિફરન્ટ પણ
આજ સુધી જો તમે આ ગડકણ ગામમાં કે આજુબાજુના વિસ્તારમાં, પ્રાંતિજના વિસ્તારમાં જે કોબી ફ્લાવર થઈ રહ્યું છે એમ, બરોબર, દરેકને એક ફિક્સ થઈ ગયું રાસાયણિક ખાતર નાખવું જ પડે, ડીએપી નાખવું જ પડે, પોટાશ નાખવું જ પડે તો જ થાય. બાકી તમારો અનુભવ કહો આના વિશે.
હવે રાસાયણિક ખાતર શું હવે જમીનો બધી બરડ થવા માંડી.
હેડો. બરોબર,
પેલા આપણે ટ્રેક્ટર બાપતા તમે ત્રીસ એચપી નું ટ્રેક્ટર તો કામ કરતું હતું, બરોબર.
ખરું, બરોબર.
રાસાયણિક વાપરીને આપણે એ પરિસ્થિતિ જમીનની થઈ જશે ને તો પચાસ પચાસ એચપી નો ટ્રેક્ટર લાવવો પડે ખેડૂતોને, જમીન ઉથલ પાથલ કરવી પડે.
સાચ કરવા માટે
એટલે આપણે જમીન બરડ થવા માંડે, આપણે સો ટકા માની લઈએ. એટલે આપણે ધીરે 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 આ બધું ઓર્ગેનિક ઉપર જવું પડશે.
જવું પડશે.
ખોળ ને બધું વાપરવું તો બીજા બધું વાપરવું પડશે આપણે.
ખરું. એટલે જે હિતેશભાઈ જે આપણને ખૂબ સરસ વાત કરી આજે કે સાહેબ એમને એક બાજુ પોતાના ખેતરમાં અડધા ખેતરમાં એમને આપણે જેમ વચ્ચે ઊભા છીએ એ આ આ પાછળના વિસ્તારમાં એમને રાસાયણિક ખાતર વાપર્યું છે ખેડૂત મિત્રો, અને આ જે આગળ અડધો પટ્ટો દેખાય એમાં એમને ઓનલી ભૂમિજા ઓર્ગેનિક ખાતર વાપર્યું છે, તે સિવાય કોઈ અન્ય વપરાશ કર્યો નથી. અને એમનો અભિપ્રાય એવું છે કે સાહેબ આમાં જેટલી કુમાસ છે એના કરતાં ઘણી ડબલ કુમાસ જે ભૂમિજા ઓર્ગેનિક ખાતર વાપર્યું એમાં એમને કુમાસ આજે દેખાઈ રહી છે એમ. તો એનો એક મસ્ત તમને વાત કરવાનું કારણ એ છે કે મુખ્યત્વે એની અંદર ભૂમિજા ઓર્ગેનિક ખાતરમાં organic matter, organic carbon, micronutrients અને અઠ્યાવીસ પ્રકારના બેક્ટેરિયા આવેલા છે. એટલે જે જમીનમાં અલભ્ય સ્વરૂપે જે પડ્યું છે ખેડૂત મિત્રો એ અલભ્ય કરીને છોડને આપવાનું કામ કરશે. જેમ આપણને બધાને ફિક્સ થઈ ગયું છે કે રાસાયણિક ખાતર નાખીશું તો જ ખેતી થશે, પણ આજે ખૂબ સરસ ઉદાહરણ હિતેશભાઈ આજે મૂક્યું છે આપણી સમક્ષ. એમને ખૂબ જ સાહસથી, હું સાહસ શબ્દ એટલે વાપરીશ કે ઘણા ખેડૂત મિત્રો આજે બીતા હોય છે કે રાસાયણિક ખાતર નહીં વાપરીએ તો ઉત્પાદન નહીં મળે.
હા, એવું છે, ફરજિયાત છે. પેલું નાખી જ દે બસ, એક મગજમાં એવું જ રાસાયણિક ખાતર નાખવું જ પડશે તો જ થશે એવું છે.
હા, એટલે
મેં આ વખત ખાલી એવું કર્યું હતું કે આપણે આ નાખવું જે થયું થાય ખબર પડશે.
થાય
એટલે જમીન હવે બગડવા માંડી, આપણે ધીરે ધીરે તો આ બધું સોલ્યુશન ધીરે ધીરે વાપરવું પડશે.
એટલે હિતેશભાઈ ખૂબ સરસ આયોજન કરીને અડધા ભાગમાં ઓર્ગેનિક ખાતર વાપર્યું, બીજા ભાગમાં રાસાયણિક ખાતર વાપર્યું. એટલે એમને કમ્પેર આજે કરીએ એ સંતોષ છે એમને કે ભાઈ હું ઓર્ગેનિક ખાતર વાપરે તો ઉત્પાદન મને મળવાનું જ છે.
એકસો દસ ટકા સજ રિઝલ્ટ.
એટલે તમે હવે આગલા પાકમાં કેવી રીતે વાપરશો હિતેશભાઈ એ થોડું?
બસ આ મગફળી આવે એમાં વાપરવું પડશે એમ, થોડું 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 બધા દરેક જમીનો ડીએપી ને બધું
બરોબર. એટલે ખેડૂત મિત્રો અમે જે કંપની દ્વારા અમે જે ખેડૂત મિત્રોને વાત કરતા હોઈએ છીએ, અમે કહેતા હોઈએ છીએ કે તમે જે રાસાયણિક ખાતર વાપરો છો તો એને ત્રીસ ટકા કરી નાખો, એની સમક્ષ જેટલો ખર્ચો તમે એમાં કરો છો ને એટલો તમે ઓર્ગેનિકમાં ધીરે ધીરે ચાલુ કરો એમ, તો તમારી જમીન સુધરશે, ઉત્પાદન ધીરે ધીરે જમીન આજે ઉત્પાદન ઘટતું રહ્યું છે એમ, તો ઉત્પાદન વધશે, ખર્ચ આપણો ઘટશે, તો જ આપણો નફો વધશે.
ઘટતું રહ્યું.
તો હિતેશભાઈ તમે બીજા ફાર્મરના કહેશો કે ભાઈ ભૂમિજા ખાતર વિશે કે એવું હોય?
ના, એ તો કદાચ હવે આપણે તમે કદાચ બોલાવો દસ ફાર્મર જોયું તો એ દેખાવ ડિફરન્ટ પડવાનો જ છે.
કરવાનું જ છે ખરું.
એમાં આપણે ચોપી લઈએ છે, ખુલ્લું જ છે, રોડથી જોવો તો ડિફરન્ટ લાગે છે,
<laughs> એટલે ખેડૂત મિત્રોને કેવું છે કે જે આપણું માર્કેટિંગ છે ને ઓપન જ છે ફિલ્ડ, ગમે તે વ્યક્તિ આવીને જોઈ જ શકે છે.
ઓપન જ છે. હા, જોઈ શકે.
આ બાજુ તડકાના કારણે કદાચ આપણે કેમેરામાં કેચ ના કરી શકતા હોય, પણ આપણને ડિફરન્સ દેખાય છે. આમાં જેમાં ભૂમિજા ઓર્ગેનિક ખાતર વાપર્યું છે એમાં કુમાસ આખી અલગ છે, જેમાં નથી વાપર્યું એમાં કુમાસ એટલી નથી. તો હિતેશભાઈ તમે જે ભૂમિજા ઓર્ગેનિક ખાતર વાપર્યું અને તમારો જે અનુભવ શેર કર્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર હિતેશભાઈ. નમસ્કાર સાહેબ.